શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું 1 જાન્યુઆરી 2024 નવા વર્ષની શુભ શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે આપણે આ નવા વર્ષને શુભ અને મંગલકારી કરવા માટે કયા ઉપાય કરવા, માતા મહાલક્ષ્મીના ઘરમાં આગમન માટે કયા ઉપાય કરવા, કયા શુભ સંકેતોને જાણવા, જેથી આપણે જે આખું વર્ષ છે 2024નું નવું વર્ષ જે સોમવારથી શરૂ થાય છે, ભગવાન મહાદેવની કૃપાની સાથે આ નવા વર્ષની શરૂઆત કરીશું. ત્યારે આ નવા વર્ષમાં આપણે શું કરવું, શું ન કરવું તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સૌપ્રથમ સર્વને હેપી ન્યૂ યર, નવા વર્ષની વધાઈ. મિત્રો, નવા વર્ષની શરૂઆત એ શુભ અને મંગલકારી રહે એવી આપણને સૌને ઈચ્છા હોય છે. અને કહેવાય છે ને કે જેવી શરૂઆત થાય તેવો અંત પણ હોય છે. શરૂઆતથી જ ખબર પડી જાય કે આપણું વર્ષ કેવું થવાનું છે, કેવું જવાનું છે, શું લાભ પ્રાપ્ત થવાનો છે, લક્ષ્મીજીની કેવી કૃપા રહેશે, ઘરમાં જીવનમાં કેટલી ખુશી, સમૃદ્ધિ, ધન વૈભવની પ્રાપ્તિ થશે, પુણ્યફળ પ્રાપ્ત થશે, એ બધું આપણે નવા વર્ષ દરમિયાન જરૂર ધ્યાન રાખીએ છીએ. કોઈ પણ વર્ષ જ્યારે આપણે શરૂ કરીએ તેનો પહેલો દિવસ ઉત્તમમાં ઉત્તમ જ મનાય છે. જેમ કે આપણે કારતક માસની પહેલી તિથિ આવે છે ત્યારે આપણે નવું વર્ષ ઉજવીએ છીએ, વડીલોને પ્રણામ કરીએ છીએ, ગુરુદેવને પ્રણામ કરીએ છીએ, ગોવર્ધનનાથજીની પરિક્રમા કરીએ છીએ અને ઈશ્વરનું પણ સ્મરણ કરીએ છીએ, પાઠ પૂજા કરીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ. વહેલા ઉઠીને ઘરની સાફ સફાઈ કરવી જોઈએ, સ્નાનાદિથી પરવારીને ત્યારબાદ આપણો ઘરનો જે ઉમરો છે ત્યાં પાણી છાંટીને સાથિયા કરવા જોઈએ અથવા તો રંગોળી કરવી જોઈએ, તોરણ બાંધવું જોઈએ, ઘરનો મેઇન દરવાજો સજાવવો જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરની સફાઈ કરીને આપણા કુળદેવતા, ઈષ્ટદેવતા જે બિરાજમાન છે, આપણા વહાલા દેવતા દેવીઓનું સ્મરણ કરીને તેની પૂજાપાઠ કરવી જોઈએ. નવા વસ્ત્ર દેવી દેવતાને પહેરાવા જોઈએ. ઘરમાં જે મંદિરમાં આપણે વસ્ત્ર પાથરીએ છીએ, પીછોટ રાખીએ છીએ, માતાજીને ચૂંદડી ચડાવેલી હોય છે, તે બધું આપણે ચેન્જ પણ કરી શકીએ છીએ અથવા ધોઈને સ્વચ્છ કરીને આપણે તે પીછોટ, પથરણું પાથરી શકીએ છીએ. ત્યાર પછી આપણે ઘરમાં ધૂપબત્તી કરીને યજ્ઞ યાગાદિ કરી શકીએ તો ઉત્તમ, નહીંતર વડીલોને ચરણ સ્પર્શ કરીને આપણા જે ઈષ્ટદેવના મંદિર હોય છે, આપણા જે કુળદેવતાના મંદિર હોય છે ત્યાં પણ જઈ શકાય છે દર્શન કરવા.
જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, ગાય માતાની સેવા કરવી, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, સીધું સામગ્રી આપવી દક્ષિણા સહિત. ત્યાર પછી ઘરની રસોઈ કરીએ ત્યારે ઘરમાં કંઈક મીઠું જરૂર બનાવીએ, જેમ કે દાળ ભાત, શાક, રોટલી, ખીચડી જે કંઈ બનાવીએ તેમાં લાપસી, શીરો કે કોઈ પણ મીઠી સામગ્રી એક જરૂર બનાવવી અને ભગવાનને ભોગ લગાવવો. ત્યારબાદ તે પ્રસાદ ઘરમાં સૌએ લેવો. આ રીતે ઘરમાં આપણે નવા વર્ષની શરૂઆત કરી શકીએ છીએ. જો બની શકે તો એકબીજાને ગિફ્ટ પણ આપી શકીએ છીએ. આ ઉપરાંત ઘણા બહાર ફરવા પણ જાય છે. જેવી જેની આશા ઈચ્છા હોય એ રીતે નવા વર્ષની શુભ શરૂઆત કરી શકાય છે. ભગવાનની કૃપા પ્રાપ્ત થાય એ માટે આજનો દિવસ ઉત્તમ છે. આમ નવા વર્ષમાં આપણે એવી રીતે શરૂઆત કરવી જોઈએ કે જેથી કોઈને હાનિ પણ ન થાય અને આપણો આનંદ જળવાઈ રહે. આપણે કોઈને આનંદ આપી શકીએ અને કોઈ પાસેથી આપણે આનંદ લઈ શકીએ. સારું થાય સૌનું અને એમાં આપણું પણ થઈ જાય એ ભાવના સાથે નવા વર્ષની શરૂઆત કરવી. કોઈની નિંદા કુથલી ના કરવી કે કોઈને કષ્ટ થાય એવું મનથી કે વાણીથી પણ બોલવું નહીં, વિચારવું નહીં. નવા વર્ષના પ્રથમ દિવસે કોઈ વ્યસન ન કરવું અને પિતૃદેવતાનું સ્મરણ અવશ્ય કરવું. આ ઉપરાંત તમે જે કંઈ શુભ કાર્ય વિચારતા હોય, કરતા હોય તે પણ કરી શકાય છે. હવે આપણે જાણી લઈએ કે નવા વર્ષ દરમિયાન આપણે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા, દેવી દેવતાની કૃપા પ્રાપ્ત કરવા માટે એવું શું કાર્ય કરવું? આમ તો શુભ શરૂઆત ગણપતિજીથી જ થાય છે. સૌપ્રથમ પૂજનીય છે ભગવાન શ્રી ગણેશ. પહેલા દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી, દુર્વા ઘાસ અર્પણ કરવું, લાડુનો ભોગ ધરવો તથા ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું. ગૌરી પુત્ર ગજાનન વિઘ્નહર્તા કહેવાય છે. જે સાચા મનથી ભગવાનનું સ્મરણ કરે છે તેના બધા વિઘ્ન કષ્ટ દૂર થાય છે. ભગવાન શ્રી ગણેશ શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભશુભના પિતા, સંતોષધન પ્રદાન કરનારા દેવ છે. બુદ્ધિ ચાતુર્ય પણ પ્રદાન કરે છે. માટે ભગવાન શ્રી ગણેશની પૂજા ઉપાસના કરી શકાય છે જીવનમાં શુભતા માટે. આ ઉપરાંત ધનવૃદ્ધિ માટે ખાસ કરીને દેવી લક્ષ્મીજીનું સ્મરણ અવશ્ય થઈ જાય છે, કારણ કે અત્યારનો યુગ જ એવો છે કે ધનની આવશ્યકતા પગે પગે રહે છે. એટલા માટે તો કહેવાય છે ને કે ધન વગરનો નાથિયો નાણે નાથાલાલ. માટે જો સમાજમાં હોદ્દો જોતો હોય, સમાજમાં માન સન્માન જોતું હોય, સગા વહાલાઓમાં પણ માન સન્માન જોતું હોય તો ધન હોવું જરૂરી છે. જો આપણી પાસે ધન નહીં હોય તો કોઈ આપણને પૂછશે પણ નહીં કે તમને કેમ છે. માટે આ નવા વર્ષમાં ધન, વૈભવ, યશ, સન્માન, સંપત્તિ પ્રાપ્ત થાય એ માટે લક્ષ્મી પૂજન જરૂરી છે.
મા લક્ષ્મીજીનો સંબંધ શુક્ર ગ્રહ સાથે છે. સુખ સમૃદ્ધિનો કારક શુક્ર ગ્રહને માનવામાં આવે છે. જો કુંડળીમાં શુક્ર ગ્રહ સારો હશે ને તો તમારી બધી મનોકામના, મોજ શોખની જેટલી પણ મનોકામના છે તે પૂર્ણ થશે. શુક્ર ગ્રહનો રંગ છે સફેદ અને તેનો નંગ છે હીરો. સફેદ હીરો ચમકીલો. આ ઉપરાંત ચોખા પણ માતા મહાલક્ષ્મીને પ્રિય છે. માટે આ વર્ષના પહેલા દિવસે માતા મહાલક્ષ્મીનું પૂજન કરીને માતા મહાલક્ષ્મીને ચોખા અવશ્ય ચડાવવા જોઈએ. આ ઉપરાંત સફેદ વસ્ત્ર, ચોખા, ખાંડ, સાકર છે, પતાસા છે, શંખ છે, સફેદ મોતી છે, તેનું દાન પણ કરી શકાય છે. ચોખાની ચપટી લઈને આપણા જે પર્સ છે, આપણે જેમાં રૂપિયા રાખીએ છીએ તે પર્સમાં ચપટી ભરીને ચોખા રાખી દેવા, જ્યારે આપણે લક્ષ્મી પૂજન પૂર્ણ થઈ જાય તેમાંથી લઈને. આમ કરવાથી બરકત રહે છે અને આવશ્યકતા અનુસાર જ રૂપિયા ખર્ચાય છે. માતા મહાલક્ષ્મીની પૂજા હંમેશા ભગવાન શ્રી નારાયણજી સાથે અથવા શ્રી ગણેશ સાથે કરવી જોઈએ, જેનાથી લક્ષ્મીજી સ્થિર રૂપે વાસ કરે. કારણ કે લક્ષ્મીજી ચંચલા છે, જ્યારે ફટફટ આવે છે તો ફટફટ વયા પણ જાય છે. માટે આ વાતનું ધ્યાન રાખવું કે લક્ષ્મીજીને ટકાવવા હોય તો તેમના પતિદેવ શ્રી નારાયણ અથવા તો તેમના દત્તક પુત્ર શ્રી ગણેશની સાથે પૂજા કરવી જોઈએ. ત્યારબાદ જીવનમાં આપણે તરક્કી કરવી છે, આગળ વધવું છે. સ્વાભાવિક છે, નવું વર્ષ શરૂ થાય છે તો આપણે જીવનમાં આગળ વધવાની જ તમન્ના હશે. અને આ યુગ એવો છે કે પાછળ રહેવાથી તો કંઈ લાભ નથી. ત્યારે આપણે સૂર્યનારાયણ દેવ જ એક એવા દેવ છે જે આપણને આગળ વધારી શકે છે, જગતમાં માન સન્માન કીર્તિ પ્રાપ્ત કરાવી શકે છે. માટે રવિવાર પણ છે એટલે સૂર્યનારાયણ દેવની ઉપાસના અવશ્ય આજે કરીશું. રવિવારનો દિવસ એ સૂર્યનારાયણ દેવને સમર્પિત છે. એમાંય ખાસ કરીને પોષ માસનો આ દિવસ છે. પોષ માસ સૂર્યદેવની ઉપાસના માટે ઉત્તમ ફળ આપનાર છે. એટલા માટે પણ નવા વર્ષની શરૂઆતના પ્રથમ દિવસે ઉગતા સૂર્યને તાંબાના લોટામાં જલ ભરીને તેમાં ગોળની નાની ગાંગડી નાખીને ચોખાની ચપટી, લાલ કંકુ અથવા સિંદૂર સમર્પિત કરીને ભગવાન શ્રી સૂર્યનારાયણ દેવનું સ્મરણ કરીને જલની અંજલિ આપવી જોઈએ. આમ કરવાથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે, દરેક કાર્યમાંથી રૂકાવટ દૂર થાય છે. સૂર્યનારાયણ દેવ તે પિતાના પણ કારક છે, માટે પિતા સંબંધી સુખ પણ પ્રાપ્ત થાય છે. અને સૂર્યનારાયણ દેવ તે પરમ પિતા પરમાત્મા પણ છે, જગતના પાલન પોષણ કરતા દેવતા છે.
માટે પણ સૂર્યનારાયણ દેવની ઉપાસના કરવાથી સર્વે દેવી દેવતાની ઉપાસના થઈ જાય છે. નવા વર્ષની શરૂઆતના પ્રથમ દિવસે જ તુલસીનો એક નાનો છોડ ઘરમાં અવશ્ય લાવો. તુલસીનો છોડ લઈ આવવાથી આખું વરસ સુખ સમૃદ્ધિ બની રહેશે. માતા તુલસી કે ભગવાન શ્રી કૃષ્ણને, નારાયણને અત્યંત પ્રિય છે. તેમનું આગમન પહેલા દિવસે આપણા ઘરમાં થાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. નવા વર્ષમાં મોરપંખ અવશ્ય લાવો. મોરપંખ કે જે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. મોર મુકુટધારી ભગવાન શ્રી કૃષ્ણ કહેવાય છે. જે ઘરમાં મોરપંખ હોય છે ત્યાં લક્ષ્મીજીનો પણ વાસ મનાય છે, સુખ સમૃદ્ધિ આવે છે. મોરપંખ આપણા ઘરમાં હોય જ છે, બધાયના ઘરમાં હોય છે, પરંતુ છતાં પણ આ નવા વર્ષના પહેલા દિવસે એક નવું મોરપંખ જરૂર લઈ આવો અને આપણા મંદિરમાં મૂકો, અથવા 3 મોરપંખ લઈ આવીને આપણા મંદિરમાં પહેલાં પધરાવીને મૂકીને પછી ભલે આપણે ફૂલદાનીમાં કે ગમે ત્યાં સજાવીએ, પરંતુ નવા વર્ષના દિવસે મોરપંખ લઈ આવવું શુભ છે. કારણ કે મોર એ કાર્તિકેય સ્વામીનું વાહન છે અને કાર્તિકેય સ્વામી શિવ પાર્વતીના મોટા પુત્ર છે, જે દેવોના સેનાપતિ છે. મોરપંખ લઈ આવવાથી ઘરની અને આપણી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. ત્યાર પછી છે લઘુ નારિયેલ, જે નાનું નારિયેલ આવે છે, પૂજાની દુકાનમાં મળે છે, તે પણ લઈ આવવું જોઈએ. ધન સમૃદ્ધિ આવે છે. લઘુ નારિયેલ તે માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે. લઘુ નારિયેલ લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવું જોઈએ, કારણ કે જે મોટું નારિયેલ છે તે આપણે તિજોરીમાં સમાય નહીં એવું પણ બને. મંદિરમાં ઘણાને નાના મંદિર હોય, નાની તિજોરી હોય તો તેમાં આપણે નારિયેલ શ્રીફળ રાખી શકતા નથી. ત્યારે લઘુ નારિયેલ આવે છે, જે નાનકડું હોય છે, સોપારીથી થોડુંક મોટું હોય છે, તેને લાલ વસ્ત્રમાં લપેટીને પૂજા કરીને તિજોરીમાં રાખવાથી અથવા આપણા ઘરના મંદિરમાં રાખવાથી ઘરમાં સુખાકારી રહે છે, સુખ સમૃદ્ધિ આવે છે. ત્યાર પછી નવા વર્ષના પ્રથમ દિવસે, પહેલા દિવસે મોતી શંખ લઈ આવવું જોઈએ, જે લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે, અથવા તો દક્ષિણાવર્તી શંખ પણ લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે. સુખ સમૃદ્ધિ બની રહે છે જ્યાં મોતી શંખ હોય છે. માતા મહાલક્ષ્મીની કૃપા સદૈવ રહે છે. માતા મહાલક્ષ્મી એવા ઘરમાં વાસ કરે છે. આ મોતી શંખની ખરીદારી પહેલા દિવસે અવશ્ય કરવી જોઈએ અને તેની પૂજા કર્યા પછી તે શંખને મંદિરમાં પણ રાખી શકાય છે, અથવા તો લાલ વસ્ત્રમાં તે શંખને લપેટીને તિજોરીમાં પણ રાખી શકાય છે. મોતી શંખ નાનકડો જ આવે છે અને દક્ષિણાવર્તી શંખ મોટો આવે છે. દક્ષિણાવર્તી શંખ હોય તો તે પૂજામાં રાખવો જોઈએ અને દક્ષિણાવર્તી શંખ કદીએ ખાલી ન રખાય, તેમાં જળ ભરવું જોઈએ અથવા ચોખા ભરીને હળદર રાખીને કેસર રાખીને રાખવા જોઈએ. આમ કરવાથી તરક્કી થાય છે અને જીવનમાં નવા રસ્તા ખુલે છે.
આ નવા વર્ષમાં આપણે બીજી શુભ વસ્તુ પણ ઘરમાં લઈ આવી શકીએ છીએ, જેમ કે સોપારી ભગવાન શ્રી ગણેશને પ્રિય છે, હળદર માતા મહાલક્ષ્મીને પ્રિય છે અને આ ઉપરાંત શ્રીયંત્ર કે જે માતા મહાલક્ષ્મીને પ્રિય છે. શ્રીયંત્ર ચાંદીમાં આવે છે, પંચધાતુમાં આવે છે, તે પણ લઈ આવી શકાય છે. તેની પૂજા કરીને ઘરના મંદિરમાં અથવા તો તિજોરીમાં રાખી શકાય છે. હવે આપણે જાણી લઈએ કે નવા વર્ષ દરમિયાન આપણે ઘરની સજાવટ કેવી રીતે કરવી. ઘરની સજાવટ આવે એટલે મેઇન દરવાજો પહેલાં યાદ આવે છે કે તે મેઇન દરવાજો આપણા ઘરનો અરીસો કહેવાય છે. જેમ કે કોઈના ઘરનો મેઇન દરવાજો આપણે જોઈએ છીએ ત્યારે જો એ ખૂબ જ સુંદર હશે તો આપણને તરત જ મનમાં વિચાર આવશે કે આ ઘર અંદર પણ સુંદર હશે, ઘરના લોકો પણ સારા હશે, કારણ કે ઘરનો મેઇન દરવાજો એ ખૂબ જ ભાગ ભજવે છે આપણા ઘરના સદસ્યો માટે, ઘર માટે. આ ઉપરાંત ઘરનો મેઇન દરવાજો એવો પણ છે કે જ્યાંથી આપણે આવન જાવન કરીએ છીએ. આવન જાવનમાં શુભ શક્તિનું આગમન પણ થાય છે, નેગેટિવ શક્તિનું આગમન પણ થાય છે, નેગેટિવ શક્તિ જાય પણ છે, શુભ શક્તિ જાય પણ છે. માટે આવન જાવન જ્યાં થાય છે તે ઘરનો મેઇન દરવાજો છે. ઘરની નકારાત્મક ઉર્જાને બહાર પણ ફેંકે છે અને ઘરમાં પ્રવેશ પણ કરાવે છે. એ આપણી ઉપર છે કે આપણે મેઇન દરવાજાને કેવી રીતે સજાવી ધજાવીએ આ નવા વર્ષ દરમિયાન. તો મેઇન દરવાજાને સજાવવા માટે સૌપ્રથમ તો આપણે દરવાજા ઉપર તોરણ લગાવીએ. અશોકના વૃક્ષનું, આસોપાલવના વૃક્ષના જે પત્ર છે તેને તોડીને તેનું તોરણ બનાવીને મેઇન દરવાજે લગાડવું જોઈએ. અશોક શબ્દનો અર્થ થાય છે જે શોક નથી કરતું અથવા તો જ્યાં શોક નથી, દુઃખ નથી. શોક દુઃખ અથવા તો શોક દુઃખને નષ્ટ કરવાવાળું. માટે રામાયણમાં પણ આપણે કથા સાંભળી છે કે જ્યારે રાવણ સીતાજીનું હરણ કરીને લંકામાં લઈ ગયા હતા ત્યારે સીતાજી અશોક વાટિકામાં આશ્રય લે છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ એવું મનાય છે કે અશોકના પત્તા એ ઘણા ઉપયોગી છે, ઘરમાંથી નકારાત્મક પ્રભાવને દૂર કરે છે જ્યાં અશોકનું વૃક્ષ હોય છે. આ ઉપાય કરવાથી જીવનની સમસ્ત સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. અશોકનું વૃક્ષ તે ભાગ્યોદયકારક છે. જેમ કે આર્થિક તંગી દૂર કરવા માટે નવા વર્ષમાં અશોકના વૃક્ષનો અમુક ઉપાય પણ છે. જેમ કે નવા વર્ષની શરૂઆતના દિવસે કોઈ બાગ બગીચામાં અશોકનું વૃક્ષ, આસોપાલવનું વૃક્ષ હોય તો તેની જળ લઈ આવીને તેને ધોઈને સ્વચ્છ કરીને તે જળની પૂજા કરીને તિજોરીમાં રાખવી જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી આર્થિક તંગી દૂર થાય છે. ત્યારબાદ ગૃહ કલેશ હોય તેને સમાપ્ત કરવા માટે ઘરમાં એકબીજા સાથે મનમોટાવ હોય છે, ભળતું ન હોય એવું બને ત્યારે આસોપાલવના વૃક્ષને નિત્ય જલ દેવું જોઈએ. આમ કરવાથી ગૃહ કલેશ સમાપ્ત થાય છે. આ ઉપરાંત રોગ, શોક, દુર્ભાગ્ય પણ દૂર થાય છે.
કારણ કે તે અશોક છે. શીઘ્ર વિવાહ માટે અથવા વિવાહમાં બાધા આવતી હોય, પતિ પત્નીના સંબંધમાં કોઈ રૂકાવટ હોય, બાધા હોય, ભળતું ન હોય ત્યારે આ ઉપાય અવશ્ય કરવો. અશોકના વૃક્ષના જે પત્ર છે તે પત્તા લઈને પાણીમાં નાખીને તે પાણીથી સ્નાન કરવું જોઈએ. સ્નાન કરીને જે અશોકના પત્ર છે તેને પીપળાના ઝાડ નીચે રાખી દેવા જોઈએ. આવું 30-40 દિવસ કરવાથી સમસ્યા દૂર થાય છે. નકારાત્મક પ્રભાવ જો ઘરમાં હોય, જીવનમાં હોય તો અશોકના પત્તાની માળા બનાવીને મુખ્ય દ્વાર ઉપર લટકાવવી જોઈએ, તોરણ બનાવીને લગાવવું જોઈએ. 3-4 દિવસ પછી આ જે આસોપાલવના પત્ર છે તે સુકાઈ જાય છે, તે ફરી કાઢીને નવા તોરણ લગાવવા જોઈએ. આમ 7 વખત લગાતાર કરવાથી નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર થાય છે. આ ઉપરાંત નવા વર્ષમાં આપણે ખાસ કરીને ઘરનું જે પાણીયારે માટલું રાખ્યું છે તે પણ ઘણા ભક્તો બદલે છે. નવા માટલા ઉપર સાથીઓ કરીને ત્યારબાદ જળ ભરીને જળ દેવતાની પૂજા થાય છે. માટલા પાસે એક શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી પણ ઘરમાં આરોગ્ય સુખાકારી રહે છે. આમ નવા વર્ષની શરૂઆત શુભ અને મંગલકારી થાય એ માટે પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ. ફરી નવા વર્ષની સૌને વધાઈ, શુભકામના, મંગલકામના. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.